રાજકોટ કિસાન કોંગ્રેસ નેતા પાલ આંબલીયાએ રાઘવજી પટેલ દ્વારા મગના ટેકાના ભાવને લઈને આપેલા નિવેદન સામે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ટેકાનો ભાવ જાહેર કરી રાજ્ય સરકાર સંવેદનશીલ હોવાનું માત્ર નાટક કરે છે. જે ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે તે ક્વિન્ટલમાં જાહેર કરાયો છે. જો તેને પ્રતિમણ જાહેર કરવામાં આવે તો તે માત્ર બે થી ત્રણ ટકા જ હોય છે. સરકાર દ્વારા જે ભાવ જાહેર કરાયા છે તે ખૂબ જ ઓછા છે. આ સાથે રાઘવજી પટેલે અગ્નિકાંડ મામલે કડક કાર્યવાહી કરવાની જે વાત કરી, પરંતુ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થઈ નથી. સુરતના તક્ષશિલા કાંડમાં શું કડકમાં કડક સજા કરી? વડોદરાની હરણી ઘટનામાં શું કડકમાં કડક સજા કરી? મોરબી ઝુલતા કાંડની અંદર શું કડકમાં કડક સજા કરી? રાજકોટવાસીઓને વિનંતી કે આગામી પચીસ તારીખે અગ્નિકાંડના પ્રથમ માસિક તિથિ પર સમગ્ર રાજકોટ બંધ રાખવા અનુરોધ કરાયો છે.
ના કૃષિમંત્રીશ્રીએ અને ગઈકાલે જે ટેકાના ભાવની જાહેરાત થઈ છે એ ટેકાનો ભાવ માત્ર સરકાર છે એ ખેડૂત પ્રત્યે સંવેદનશીલતા હોવાનો દેખાડો કરવાનો માત્ર અને માત્ર નર્યું નાટક હોય એવું લાગે છે. આ એટલા માટે એવું લાગે છે એના ચાર પાંચ મુદ્દાઓ હું જાહેર માધ્યમોના માધ્યમથી ખેડૂતોને અને ગુજરાતની જનતાને કહેવા માગું છું. નંબર એક, જે ટેકાના ભાવ જાહેર થયા છે એ ક્વિન્ટલમાં જાહેર કરવામાં આવ્યા છે, મણમાં નહીં. જો એને મણમાં તમે ડિવાઈડ કરો તો લગભગ વીસ રૂપિયાથી લઈ અને એકસો ને છવ્વીસ રૂપિયા સુધીનો માત્ર વધારો થયો છે. એટલે ટકાવારીમાં આપણે જોઈએ તો બેથી ત્રણ ટકા જ માત્ર ભાવ વધારો આમાં થયો છે. સૌથી મોટી વાત એ છે કે છેલ્લા એક વર્ષની અંદર દવા, ખાતર, બિયારણ, ડીઝલ, મજૂરી, ખેત ઓજારો આ બધાયનો ભાવ વધારો ચાલીસ ટકાથી લઈ અને એકસો ને વીસ ટકા સુધી થયો હોય અને